આજે ઓફિસમાં ઘણું બધું કામ હોવાથી સારિકા થાકીને ઘરે આવી ગઈ હતી. ઘરે આવીને સોફા પર બેઠા બેઠા એવું વિચારી રહી હતી કે પહેલાં હું થોડીવાર આરામ કરી લઉં. ત્યાં ડોરબેલ વાગ્યો એટલે ઊભી થઈને દરવાજો ખોલ્યો અને જોયું તો સામે કાચા માટીના મકાનમાં રહેતો છોકરો ઊભો હતો. અને સારિકાએ જોઈને છોકરો કહેવા લાગ્યો કે આંટી, તમે તો ખૂબ થાકી ગયેલા હોય એવું લાગે છે. કદાચ મને આવી ખબર હોત તો હું થોડો મોડો આવત. છોકરાની આવી વાત સાંભળીને દસ બાર વર્ષનો છોકરો કેટલી બધી નમ્રતા અને લાગણીસભર શબ્દોમાં વાત કરી રહ્યો હતો. એવું કંઈ ખાસ નથી, બોલને શું કામ હતું? ત્યારે છોકરો કહેવા લાગ્યો કે આંટી, તમે તો જાણો છો કે મારી મા રાત દિવસ મહેનત કરે છે અને ઘરનું કામ પતાવીને તરત જ ગામના લોકોના કપડાં સીવવા માટે મશીને બેસી જાય છે. મારા બાપુજીનો પગાર પણ ખૂબ ઓછો છે, એટલે મેં હવે ઇસ્ત્રી કરવાનું કામ ચાલુ કર્યું છે. એટલે હવે તમે તમારા કપડાં ઇસ્ત્રી કરાવવા માટે મને આપજો. ત્યારે સારિકાએ કહ્યું કે બેટા, તું ભણવાનું છોડીને કામ કરીશ તો પછી ભણવા માટે ક્યારે જઈશ? એટલે એ છોકરો કહેવા લાગ્યો કે નિશાળેથી આવીને હું એકાદ કલાક મારા ભાઈબંધો સાથે રમવા જાઉં છું અને રમ્યા પછી પણ અમે અમારા ઓટલે બેઠા બેઠા વાતો કરીને ટાઈમ પાસ કરીએ છીએ અને આજકાલ નિશાળની ફી પણ કેટલી બધી વધી ગઈ છે, એટલે મેં એવું વિચાર્યું છે કે હું થોડું કામ કરીશ તો મારા બા બાપુજીને થોડી રાહત થશે. સારિકાને એ પરિવાર પ્રત્યે ઘણું માન હતું, પરંતુ આ છોકરાની આવી વાત સાંભળીને એના મનમાં દુઃખ થવા લાગ્યું. ત્યાર પછી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે તો સારિકા એના કપડાં ઇસ્ત્રી કરવા માટે એ છોકરાને આપવા લાગી હતી. સારિકાએ તો એક વખત એને નિશાળની ફીના પૈસા આપવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એ વખતે એ છોકરાએ એવું કહ્યું હતું કે આવી રીતે મફતમાં પૈસા લેવાથી હું હરામના હાડકાનો બની જઈશ અને મહેનતથી કમાયેલા પૈસાની કિંમત હું બરાબર સમજુ છું, એટલે હું પોતે જ કામ કરીને પૈસા કમાઈશ. હવે આ છોકરો લોકોના કપડાને ઇસ્ત્રી કરવા લાગ્યો અને આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. બરાબર એક દોઢ વર્ષ પછી એક દિવસ એનો નાનો ભાઈ સારિકાના ઘરે આવીને કહેવા લાગ્યો કે આંટી, તમે ઓફિસેથી ઘરે આવો ત્યારે ખૂબ થાકેલા હોવ છો, એટલે તમારે તમારા ઘર માટે કરિયાણાના સામાનની જરૂરિયાત હોય તો એનું લિસ્ટ મને આપી દેજો. હું બધો જ સામાન તમારા ઘરે પહોંચાડી દઈશ, કેમ કે મેં એક કરિયાણાની દુકાનમાં નોકરી શોધી લીધી છે.
ત્યાં જેટલા પણ ઓર્ડર હોય એના ઘરે રોજ સાંજે બે કલાક એ સામાન પહોંચાડવાનું કામ હું કરું છું. એટલે મારા બા બાપુજી અને મોટાભાઈ સખત મહેનત કરે છે અને હું રોજ તૈયાર થાળી ખેંચીને ખાતો રહું એ સારું ના લાગે. એટલે હું થોડું ઘણું કામ કરીશ તો મારી નોટબુકો અને ચોપડીઓનો ખર્ચો તો આરામથી નીકળી જશે. ત્યારે સારિકાને એવું લાગ્યું કે આ ઘોર કળિયુગમાં પણ આવા શ્રવણ જેવા દીકરા હોય તો અત્યારે પણ પૃથ્વી પર સ્વર્ગ જ છે. ત્યાર પછી પણ સારિકાએ અનેક વખત આ બાળકોને ચોપડીઓ અને ફીના પૈસા આપવાનો પ્રયાસ કર્યો હતો અને એવું કહ્યું હતું કે અમારી ઓફિસમાં એક ટ્રસ્ટ ચાલે છે અને એ લોકો વિદ્યાર્થીઓને મદદ કરે છે, એટલે હું એમાંથી તમને થોડી મદદ કરીશ. ત્યારે એ બંને ભાઈઓએ એવું કહ્યું કે આંટી, મહેનત કર્યા વગર મળેલી કોઈ પણ વસ્તુ અમને ન ખપે અને તમે અમારા માટે આટલું બધું વિચાર્યું છે એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે તો મને ઇસ્ત્રીનું કામ પણ ઘણું બધું મળી રહ્યું છે અને મારા નાના ભાઈને પણ કરિયાણાની દુકાનવાળાએ પગાર વધારી દીધો છે. ત્યારે સારિકાના મનમાં એવો વિચાર આવ્યો કે ક્યાં પેલા પૈસાવાળા અમીર બાપના નબીરાઓ કે જે એક પાર્ટી કરવા પાછળ હજારો રૂપિયાનો ધુમાડો કરે છે અને ક્યાં આ ઈમાનદાર છોકરાઓ જે ખુદ મહેનત કરીને ભણવા માગે છે. આ બંને ભાઈઓ તો દરેક પળે એવું વિચારતા રહે છે કે અમે અમારા માતા પિતાને કેવી રીતે મદદરૂપ થઈએ. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો પછી સારિકાની બદલી થઈ ગઈ, પરંતુ એના મનમાં દ્રઢ વિશ્વાસ હતો કે નિવૃત્તિ બાદ મારે આ જ શહેરમાં સ્થાયી થવું છે, કેમ કે એને આ જ શહેરમાં એને એના જીવનના અમૂલ્ય વર્ષો વિતાવ્યા હતા. આ જ શહેરમાં એનું બાળપણ, યુવાની અને એના લગ્ન પણ અહીંયા જ થયા હતા. આ છોકરાઓ એના માનસ પટ પરથી ભૂંસાવા લાગ્યા, પરંતુ ક્યારેક સ્વમાનથી જીવતા છોકરાઓને જોઈ લેતી ત્યારે એને આ બંને ભાઈઓની યાદ અચૂક આવી જતી હતી. હવે સારિકાને નિવૃત્તિમાં ફક્ત બે અઢી વર્ષ બાકી હતા ત્યારે એને એવું વિચાર્યું કે હવે મારે એક મોટો બંગલો ખરીદી લેવો જોઈએ. ત્યારે જ એને જાણવા મળ્યું કે ભરોસો બિલ્ડરને મળવું જોઈએ, કારણ કે એનો ભાવ ખૂબ જ વ્યાજબી હોય છે અને એના કામમાં પણ કંઈ જોવાપણું હોતું નથી અને એને કહ્યું હોય એટલા સમયમાં જ ઘર બનાવીને તૈયાર કરી આપે છે. સારિકાએ એવું વિચાર્યું કે ભલેને બે ત્રણ વર્ષ વીતી જાય, આપણે ક્યાં ઉતાવળ છે, આપણે અત્યારે બિલ્ડરને મળીને બંગલો બુક કરાવી દઈએ. બીજા દિવસે સારિકા અને એના પતિ જ્યારે ભરોસો બિલ્ડરની ઓફિસે ગયા ત્યારે ઓફિસની બહાર ઊભેલા ચોકીદારે એને એવું કહ્યું કે સાહેબ અંદર કોઈની સાથે વાત કરી રહ્યા છે, એટલે તમે થોડીવાર અહીંયા બેસો, થોડીવારમાં એ તમને અંદર બોલાવી લેશે, ત્યાં સુધીમાં તમે તમારું નામ અને એડ્રેસ અહીંયા લખાવી દો. ત્યાર પછી સારિકાએ પોતાનું નામ અને એડ્રેસ એક ચિઠ્ઠીમાં લખી દીધું. એટલે ચોકીદાર એ ચિઠ્ઠી અંદર આપવા ગયો ત્યાં ઓફિસનો દરવાજો ખોલ્યો અને સારિકા કંઈ સમજી શકે એ પહેલાં તો એ વ્યક્તિ બહાર આવીને એને પગે લાગ્યો. ત્યારે સારિકા અને એના પતિ બંને આશ્ચર્યચકિત થઈ ગયા અને એ બંને આ વ્યક્તિની સામે જોતા જ રહ્યા. સારિકા તો હજુ સુધી કંઈ સમજી નહોતી શકી કે આ વ્યક્તિ આવું કેમ કરી રહ્યો છે. ત્યારે એ યુવાને એવું કહ્યું કે આંટી, તમે તો થોડાક સમયમાં મને સાવ ભૂલી જ ગયા હોય એવું લાગે છે, પરંતુ હું તમને નથી ભૂલ્યો. હું જાનકીબેનનો દીકરો કેતન છું. હું તમારા ઘરના કપડાને ઇસ્ત્રી કરવા લઈ જતો, એ તમને યાદ છે? ત્યારે સારિકાએ કહ્યું કે અરે, તું તો કેતન છો ને? અરે વાહ, તું તો ખૂબ ઓછા સમયમાં આટલો મોટો માણસ બની ગયો છે. અમે આ શહેર છોડ્યું ત્યારે તો તું માંડ બાર પંદર વર્ષનો હતો અને આટલા વર્ષો પછી અમે તને કેવી રીતે ઓળખી શકીએ? ત્યાર પછી સારિકાએ કહ્યું કે કેતન, તારો એક નાનો ભાઈ હતો, કદાચ એનું નામ પરેશ હતું, એ શું કરે છે? ત્યારે કેતને કહ્યું કે આંટી, પરેશ તો અત્યારે એમ બી એ કરીને એક કંપનીમાં મેનેજર બની ગયો છે, એને પણ ખૂબ સારું છે. ત્યારે સારિકાએ પૂછ્યું કે કેતન, તારા માતા પિતા શું કરે છે? એટલે કેતન કહેવા લાગ્યો કે અરે આંટી, તમને હું શું જણાવું, આ સોસાયટીમાં જ મેં એક મોટો બંગલો ખરીદ્યો છે અને એમાં મારા માતા પિતાની બધી જ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને એ બંગલો બનાવ્યો છે અને પરેશે પણ એક કરોડ રૂપિયાનો ખર્ચો કરીને એક બંગલો ખરીદ્યો છે. અત્યારે અમે બંને ભાઈઓ ખૂબ સુખી છીએ, પરંતુ દુઃખ એક જ વાતનું છે કે મારા માતા પિતા હજુ પણ એ કાચું મકાન છોડવા માટે તૈયાર નથી. અમે બંને ભાઈઓ કદાચ ગમે એવા મોંઘા અને મોટા બંગલા ખરીદી લઈએ, પરંતુ માતા પિતા વગરનું ઘર શું કામનું? પરેશે પણ ઘણીવાર એને કહ્યું છે, પરંતુ મારા માતા પિતા એની સાથે રહેવા માટે પણ તૈયાર નથી. તમે અહીંથી ગયા પછી અમને બંને ભાઈઓને સ્કોલરશીપ મળી હતી અને ત્યાર પછી હું સિવિલ એન્જિનિયર બની ગયો અને મારો ભાઈ એમબીએમાં પાસ થઈ ગયો. આ બધું જ અમારા માતા પિતાના આશીર્વાદથી થયું છે. ત્યાર પછી કેતન કહેવા લાગ્યો કે આંટી, તમે એક મારું કામ કરી આપો ને. જો તમે મારું કામ કરશો તો હું જીવનભર તમારો આભારી રહીશ અને મને ખૂબ આનંદ પણ થશે. તું તો નાનો હતો ત્યારથી હું તને ઓળખું છું, બોલને બેટા, શું કામ છે? ત્યારે કેતને કહ્યું કે મારો ડ્રાઈવર તમને મારા માતા પિતાના ઘર પાસે ઉતારી જશે અને તમે મારા માતા પિતા પાસે જઈને એને કંઈક સમજાવો ને કે એ અમારી સાથે રહેવા માટે તૈયાર થાય. ત્યારે સારિકાએ કહ્યું કે સારું કેતન, હું મારાથી બને એટલો પ્રયાસ કરીશ. હું તો એવું માનું છું કે જાનકીબેન મારી વાત જરૂર માનશે. ત્યાર પછી કેતનનો ડ્રાઈવર સારિકા અને એના પતિને એના માતા પિતાના ઘર પાસે ઉતારી ગયો અને સારિકા પણ એના જૂના પાડોશીઓને મળીને જાનકીબેનના ઘરે પહોંચી ગઈ. સારિકાને જોઈને જાનકીબેન તો ખુશ ખુશ થઈ ગયા અને એ કંઈ બોલે એ પહેલાં જ જાનકીબેન કહેવા લાગ્યા કે મેં હમણાં જ કેતનની કાર જોઈ હતી, એટલે મને એવું લાગ્યું કે કદાચ તમને કેતન જ અહીં મૂકવા આવ્યો હશે. દરેક દીકરાનો એના માતા પિતા પર હક હોય છે અને હવે તમે તો મારા અહીંયા આવવાનું કારણ પણ જાણી ગયા હશો, તો પછી તમને એની સાથે રહેવામાં શું વાંધો છે? તમારા બંને દીકરા અત્યારે ખૂબ સુખી છે અને બંને પાસે મોટા મોટા બંગલા પણ છે, મોટર કાર છે અને તમારા બંને દીકરાઓ એવું ઈચ્છે છે કે તમે આ કાચું ઘર છોડીને તેની સાથે એના બંગલામાં બધી જ સુખ સુવિધાઓનો આનંદ માણો અને આરામ કરો. તમારી જરૂરિયાતોને જોઈને એના બંગલામાં તમારા માટે બધી જ સગવડો ઊભી કરી છે અને તમે આવી રીતે આ કાચા મકાનમાં રહીને આ ઉંમરે આટલી મહેનત કરો છો એટલે તમારા બંને દીકરાઓને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. તમારા બંને દીકરાઓને એવું લાગે છે કે અમે આવડા મોટા વિશાળ બંગલામાં રહીએ છીએ અને અમારા માતા પિતા એક કાચા પતરાવાળા મકાનમાં રહે છે, એ યોગ્ય ન કહેવાય. એટલે તમારે બંનેએ થોડા દિવસો માટે પણ એના ઘરે જવું જોઈએ. ત્યારે જાનકીબેને કહ્યું કે તમારી વાત સાચી છે, પરંતુ કેતનના બાપુજી નિવૃત્ત થયા ત્યારે ઘણા બધા પૈસા આવ્યા હતા અને એ સમયે પરેશ જે કરિયાણાની દુકાનમાં કામ કરતો હતો એ દુકાન એને વેચવાની હતી, એટલે અમે એ દુકાન ખરીદી લીધી અને એ દુકાન ઘરથી નજીક છે, અને હજુ એના બાપુજીની તબિયત સારી રહે છે એટલે એ કામ કરે છે. શરૂઆતમાં એકાદ અઠવાડિયું રોકાવા માટે અમે કેતનના ઘરે ગયા હતા, પરંતુ ઘણા વર્ષોથી અહીંયા રહ્યા છીએ એટલે અમને ત્યાં ફાવતું નથી અને ત્યાંથી આ દુકાન પણ દૂર પડતી હતી. જો કે કેતનનો ડ્રાઈવર અમને લેવા મૂકવા આવતો હતો, પરંતુ અમને ત્યાં ગમતું નહોતું. અને જ્યારે આ વાતની પરેશને ખબર પડી એટલે એ અમને એના ઘરે લઈ ગયો અને એ ત્યાં ત્યાંથી અમને આવવા જ નહોતો દેતો અને એવું કહેતો હતો કે તમે મોટાભાઈના ઘરે તો એક મહિનો રોકાયા હતા એટલે મારા ઘરે તમારે બે મહિના રોકાવું પડશે, હું તમને અહીંયાથી જવા નહીં દઉં. પરેશ તો એક અઠવાડિયાને એક મહિનો ગણ ગણાવતો હતો અને અમારા લીધે બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ ગઈ કે તું બા બાપુજીને તારી પાસે રાખવા માગે છે, તો પેલો કહે કે કે તું બા બાપુજીને તારી પાસે રાખવા માગે છે. હકીકતમાં તો બંને દીકરાઓ એવું ઈચ્છતા હતા કે અમે એની સાથે રહીએ. અંતમાં બંને દીકરાઓ અમારી પાસે આવીને કહેવા લાગ્યા કે અમે નોકરી અને ધંધાના સ્થળની નજીકમાં ઘર લીધા છે, પરંતુ અમારા મન એક જ છે અને અમે બંને ભાઈઓ ભેગા રહીએ તો પણ તમે અમારા ઘરે આવશો ને? સારિકાબેન અત્યારે આ સમયમાં તો દીકરાઓ માતા પિતાને સાચવવા માટે વારા કાઢે છે અને આખર તારીખમાં ફોન કરીને એવું કહે છે કે પહેલી તારીખ નજીક આવી રહી છે એટલે આવતા મહિને તારો વારો છે. અમારા જેવા અમુક ભાગ્યશાળી માતા પિતા હશે જે પોતાના માતા પિતાને સાચવવા માટે વારા બાંધવાના બદલે માતા પિતાને પોતાની સાથે રાખવા માટે ખેંચતાણ કરે છે. આવા સંસ્કારી દીકરાઓ આપવા માટે તો ભગવાનનો આભાર માનવો પડે અને અમને આવા દીકરાઓ મળ્યા છે એટલે અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ. મને ખબર છે કે તમે અમને સમજાવવા માટે આવ્યા છો અને એ પણ કેતનના કહેવાથી આવ્યા છો, પરંતુ જ્યારે પણ અમારી તબિયત બગડશે અને અમારાથી કામ નહીં થાય ત્યારે અમે અમારા બંને દીકરાઓ એક જ બંગલામાં રહે એવું કરશું, જેનાથી અમારા બંને દીકરાઓ વચ્ચે પોતાના માતા પિતાને રાખવા માટે ખેંચતાણ ન થાય. જાનકીબેનની આવી બધી વાતો સાંભળીને સારિકાએ ભીની આંખે ત્યાંથી વિદાય લીધી. ત્યારે એના મનમાં એવો વિચાર આવ્યો કે અત્યારના આ ઘોર કળિયુગમાં પણ મંદિર જેવા ઘરોમાં આજે મેં મનુષ્યના દર્શન કર્યા છે અને આવા લોકો સાથે રહીને સારિકા ખુદને ધન્ય સમજવા લાગી હતી.
તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.